નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Lakhtar news update channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
Lakhtar Talvani road ઉપર આવેલ ભૈરવપરામાં ઘર પાસે પડેલી રિક્ષામાં કોબ્રા સર્પ ઘૂસી જતા રિક્ષા પાસે લોકોના ટોળે ટોળા એકત્ર થઈ ગયા. ભૈરવપરા વિસ્તારમાં એકાંતરે કોબ્રા સર્પ નીકળવાના બનાવ બનવા પામી રહ્યા છે. લખતર ગામ અને ગામ બહાર આવેલ કેન્ટીનપરા, કૃષ્ણનગર, ભૈરવપરા, મફતિયાપરા વિસ્તારમાં છેલ્લા 2 મહિના જેટલા સમયમાં આશરે 100 કરતાં વધારે કોબ્રા સર્પ નીકળવાના બનાવ બનવા પામ્યા છે. જ્યારે કોબ્રા સર્પ નીકળતા લોકો લખતર ગામના રેસ્ક્યુઅર અને વન વિભાગનો સંપર્ક કરતા લખતર ગામ સહિત જુદી જુદી જગ્યાએ નીકળેલા સર્પનું રેસ્ક્યુ કરી ગામ બહાર ખુલ્લા વિસ્તારમાં સલામત રીતે છોડી મૂકવામાં આવે છે. ત્યારે ભૈરવપરાની છેલ્લી લાઇનમાં કોબ્રા સર્પ નીકળ્યો હતો. સ્થાનિક લોકોએ કોબ્રા સર્પને પકડવાની કોશિશ કરતા તે ગભરાઈ ગયો હોવાથી ઘર પાસે પડેલી રિક્ષામાં ઘૂસી ગયો હતો. ત્યારે રિક્ષા ચાલકે રિક્ષાને હિંમત કરી તલવણી રોડ પર આવેલ નાળા પાસે લઈ ગયો હતો. ત્યારે સર્પનું રેસ્ક્યુ કરવાનું શરૂ કરવામાં આવતા સર્પ રિક્ષાની ચેસીસમાં ઘૂસી જતા સર્પને બહાર કાઢવા માટે થઈ અને ભારે મહેનત કરવી પડી હતી. આ સમયે રોડ પર લોકોના ટોળે ટોળા સર્પને જોવા એકત્ર થઈ ગયા હતા.